ભાવે તારી ભક્તિ કરતા દીવા.
લેટ જ નહીં પકડાતું.
જીતે બી લકડી મરતે બી લકડી એક તમાશા. અલે અરે મારા બેટા જો કજુ ઊંઘતા નહીં. ઊંઘન કર, ઊંઘન કર, ઊંઘન કર, ઊંઘન કર હેડ. હું પાવડો મેલીને આવું ઉપર ભાઈ. તે ઊંઘ્યો નહીં હજુ, ઊંઘન કર હેડ. આખો આખો થોડો લાય ઉઠાડ મને થોડું હેડ. તાર કોઈ પોણી વાળી ના તો ખબર છે તું કોમ કરવા જતો નહીં. પૂજા જે હવે ફોન લાવ.
કાકા ભૂત.
દોડ દોડ જલ્દી દોડ દોડ જલ્દી. ભૂત આવ્યું છે, ઈ કરતો ભૂત આવ્યું, શું કરશો હવે? કના તો જાહો આપણે ભૂત ભૂત આવ્યું, શું કરશો? હા, મારો તો છોકરો જ બીવાઈ ગયો બિચારો. ભૂત આવ્યું કરશો હવે? મારા બેટા હવે તો ભૂત આયા, શું કરશો?
આવું કરવાનું આપણે ના.
પેલા અહીંયા ઘરે જવું છે. પેલા અહીંયાના ઘરે હમણાં દસુભાઈ અહીંયા ઘરે ની અહીંયા ઘેર જવું પડશે આપણે.
હા હા, હેડો.
હેડો તો અહીંયા ઘેર જાશો પછી અહીંયા શું કરશો? પછી એરા આવશે અને મારે તો અહીંયા તો દુશ્મન છે ભાઈ એરા મારા તો
પેલા ભાઈબંધ બની જાય. હેડો.
યાર. તો હું તો હું તો અહીંથી હેડ્યો આવતો તાર મને ખબર પડી ગઈ કે ભૂત આવવાનું. ઘેર જઈએ આપણે, જઈને તો કહીએ કે યાર હું તે કન જઈને કહીશું યાર તાર જતા અહીંયા ઘરે હવે જવું પડશે આપણે. ભૂત તો હવે કેવું તો પણ આમ કહો ભૂત ના હોય આમ છે ને તો કશું હતો નહીં. ભૂત આપણે જોયું એટલે તો હવે દોડવું પડશે, જેમ કે આમ થઈને આપણે જવું પડશે, જલ્દી જવું પડશે. એને કહેવા આપણે ફટાફટ હેડ, એને કહેવું પડશે કે ભૂત ભાડ્યું આવશે તો ખરા ને મારા બેટા. હેડ ફટાફટ જવું પડશે ભૂતવા. આમ ક્યાં પડે હોય કે સાબા
દસ.
લચ્યો છે અડધી રાતનો
ભૂત ભાઈ ભૂત ભાડ્યું, છોકરા બીવાઈ ગયો મારો તો છોકરો.
ચોકન.
અમે યાર પેલા કણ ઊંઘ્યા હતા ખેતરમાં તો હું પાણી વાળીને આવતો હતો નાદે એકલો ઊંઘ્યો હતો, પછી હું આવીને ઊંઘ્યો ને એવું ભૂત આવ્યું કણ.
લા યાર, હું તમે યાર પેલું કરો યાર, હું મસ્કરી કરો યાર.
ના ના હેડો યાર જવું પડશે. આ તો યાર બીવાઈ ગયો, વાને હોય ઊંઘાડ દો. આપણે એક લાખ લઈ જઈએ, પેલા અહીંયા લઈ જઈએ.
હેડો તાન કુન ચોકન હતું હેડો બતાવો મને હેડો.
એ રહ્યું એ છે હેડો. તું હોય વાનો હોય ઊંઘાડ દો, વાનો હોય ઊંઘાડ દો. હોઈ જા હોઈ જા હોઈ જા.
ઓલા હું જા કોઈ તને હું હેડ નહીં.
આપણે પેલા લેવા જવું પડશે યાર. હોઈ જા. સાચી વાત યાર લેતા જઈએ હેડો તાય. એટલે અમે તો યાર બીવણ છો ને યાર, માતાની છોકરાને કરો.
હેડો તને આપણે પેલા
મારે તો છોકરો બીવાઈ ગયો યાર, શું કરું યાર?
તો આપણે તો પેલા બોલાતા ઈએ.
તો જબર બીવણો છું યાર. હેડો એમ સુજી કહીએ આ ઓકે આમ પાડ્યું એમ એમ સુજી
હા,
એ આમ થજી
એમ સુજી વાત યાર, પેલો ભૂત પાડી છે મારા છોકરા યાર.
ચોકન
હું લઈ આવ્યો દસ તો ઉઠાઈને આવ્યો
અલા યાર, અરે યાર અમને ઉઠાવા આયા કે ભૂત બાળી યાર અમારા ખેતરમાં યાર,
કોને ચોકન દસ રૂપિયા
તો બીવાણો છો તાર તો જબર યાર.
એમના ખેતરમાં યાર.
મારે તો યાર લાકડીઓ વાગડી ને કરી શું ઘરનું યાર?
એટલે કેટલા વાગ્યા?
એટલે કોક કેટલા વાગ્યા છે? અગિયાર વાગ્યા છે.
હેડો યાર, જબર
હેડો હેડો તારે હેડો
હેડો
બીવાણો છું યાર, મારો તો છોકરો ફડક્યો છે.
હેડજો હેડો.
હેડો એટલે હેડો તાન જી, હેડો પેલા ઈકન જઈને હવે અંદર.
હેડો.
મારો તો છોકરો બીજો ઊંઘાય
ઉભા રહો તાન, તમે ધોકો લીધો, મુએ ધોકા વગર શું કરાવો તારા?
ના તો એમ તો જોયું નહીં યાર, ધોકા તો જોઈ ગયું પેલા મારે તો ધોતી વેટાઈ ગયું, માર તો ધોતી જબર વેટાણું છે.
પાડી દે વાત તો ભૂતને.
અરે આ તો હેડેલા તમે યાર. અરે અરે
લે તો દે.
લા તો સુભા જોજો.
તમે યાર
અરે અરે લે લે લે
લા લાકડા લઈને તો જો તમે.
ચોથી આયા યાર? અલા અમે જતા હતા યાર, પેલો લેવા જતા હતા યાર.
હા ભાઈ, એટલે આપણું ભૂત પાડ્યું તમે તો યાર, ભૂત પાડ્યું એને આવતો છે.
કને
અમે આપણા બે જણની યાર.
આ અમને યાર
તમારા ખેતરમાં છે?
તો
ઓય યાર.
લા હું હજી અડ્યા, હું હવે ઘરે જાઉં.
હલો, તમારે આવવું હોય તો હેડો તાન,
તો
લેડો.
હેડો તાન જઈએ. જાવું તો પડશે જ યાર, અમે તો લાકડીઓ લીધી પડી જુઓ તાર. હેડો હેડો ફટાફટ, તમે લાકડું લીધું છું?
હવે લાકડું આટલું તો ચાલે છે.
ધીમે ધીમે હેડો યાર, કોઈ વાંધો નહીં.
એટલે આ ચો હા બતાવજો તમે યાર.
ફારો યાર, ધીમે ધીમે હેડો યાર, તમે તો કાંઈ કામ હેડો, ફારો ફારો.
ના ખાલી બતાવો.
એટલે આ ચો હા બતાવો. એટલે
ના
ના ના યાર, ચલો યાર,
ખાલી
ગાભા ના કેટલા
ના
ખાલી બતાવો મને,
હું થાય પડ્યું.
ના યાર, ધીમે ધીમે હેડો, ધીમે ધીમે હેડો, ધીમે ધીમે હેડો યાર, ધીમે ધીમે હેડો, હેડો ફટાફટ હેડો.
ડૂચા કાઢી નાખું જુઓ ખાલી હમણે. એટલે બતાવો
આટલામાં જ હતું, ફારો આટલે હું ગયા જ તા.
ચોસે બતાવો લે.
લે આ ચો છે, લે
તો છે વતર આ તો જગ્યાએ
તોય છે તું તોય તોય
લે આ ચો છે,
છે.
એટલે આ પડ્યો પાવડો, અમારો પાવડો પડ્યો, અમારો પાવડો પડી ગયો છે.
છે છો
ચો છે, લે લે આ ચો ચો
હવે તું આટલામાં જ હતું લે યાર, આટલામાં જ હતું,
તો છે છો છે છો
છે. ઓ જુલિયા મારું હારું ચો જ્યું
આટલામાં જ હતું યાર, આટલામાં જ હતું, આટલામાં હતું યાર.
ચો જ્યું
છે છો.
તો દેખાતું નહીં યાર,
ચો જ્યું બતાય.
લા દેખાતું નહીં.
વૈકણ હતું,
ચો તું ખાલી બતાય.
બતાવો ખાલી તમે.
લા
આટલામાં હતું યાર, ખાટલામાં ઉભારો.
એટલે બતાવો ખાલી તમે ચો છે.
લા આટલા તો નહીં.
આટલે બેહો, હવે ઉભા રહ્યું, આટલામાં આવશે યાર. વૈકણ હતું યાર, અમે હોય પાડી હતી યાર.
લા બેવાન જપ્પા ના હોય, બેવાન ના હોય.
ડોહા બેહો તમે, ડોહા બેહો, બેહો બેહો બેહો, આટલે બેહો તમે
લા બેવાન ના હોય.
બે જાય બે જાઓ લે.
યાર. બે એટલે યાર અમે હોય પાડી યાર, હોય અમે હોય આમ દોડ્યા યાર જબર યાર, આમ કા દોડ્યા ને પેલું ઓલી આમ કા દોડ્યા,
લા
એ એમ નહીં, તમને બીવડાવે છે એટલું.
અમે આમ કા દોડ્યા યાર. એટલે હમણાં આટલામાં જ બીવરાય હીરું, આટલે આવી પાવડો ભૂડામાં ફરતું હતું, અમે નાઠા.
આ ખાટલો પડ્યો છે કંતે બીવડાયા છે આલુ.
છોકરો જોઈ ગયો
કોઈ વાગી બાગી નહીં ગમન તમને યાર?
છોકરો યાર બીવાઈ ગયો તો અમારે તો છોકરો
એટલે
કોઈ વાગી બાગી નહીં ને?
યાર. ના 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 યાર, દોડ્યા જબર એમ યાર, દોડ્યા હતા તો રિયલ હતું, અમે દોડ્યા
સપનું બપ સપનું બપનું જ નહીં આવ્યું છોકરાને? રિયલ દેખી તમે?
કઈ સાઈડ દોડ્યા હતા?
હતા એટલે
એટલે
ચોથી આવી તું ઈરું?
દોડ્યા તો તો
તમે વહેલા કીધું નહીં અમને યાર, ખોટું કરી દીધું તમે.
ના ના, આપણે કોઈ ઊંઘીએ પોણા તો તો ઊંઘાડી ના, એટલે કોઈ વાંધો નહીં, આપણે ઊંઘીએ.
તમે ખાટલા ઉપર, અમે નીચે પથારી કરીને ઊંઘી.
ના ના, નેચે નહીં ઊંઘું, તમારે ખાટલા મૂંઘો, હું નેચે ઊંઘું યાર, તમે નેચે ઊંઘાડો.
ના ના યાર, અમે નેચે ઊંઘશો તોય ચાલશે અમારે.
ના ના, એવું ના હોય. શીખર
સારું હેડો તાન, કોઈ ઊંઘીએ ઊંઘી જો હવે.
પથારી કરજો.
આ ધોકા
હેડો તાન ઊંઘી જાઓ,
તમે યાર મોટા છો, તમે ઉપર ઊંઘો, ઉપર એવું કશું ના.
ધોકા ધોકા.
નેચે ઊંઘું નહીં ચાલે યાર.
ના ના, ઉપર ઊંઘો, મારે ભેગું ઊંઘો યાર તમે, મને બીક લાગે છે. તમે તમે બી ના શું તું બીવાતા નહીં હો બા, લાકડીઓ જોડી મેલજો, લાકડીઓ હોય જ મેલો, લાકડીઓ લાવો તાના, મને ઊંઘવા દો પર હેડો.
ઊંઘી જાઓ તાન.
હા
લાકડીઓ લાવો હોય તો આપણે તો ઓઠા તે વિચાર નહીં કરીએ.
ભૂત આ તો ભૂતને મારું આજ.
લે ઉભા રહો, લે મારી લાકડી લેવા દે યાર.
પછી એવું ના થાય કે યાર તમે પીવીને દોડજો.
ના ના, આપણે બીવાતા જ નહીં.
ના ના યાર, આપણે નહીં બીવાતા એમ તો.
ઊભો પાસે યાર.
પેલો છોકરો તો યાર એટલે બીવાડા, આપણે ના બીવાય નકર. દેખાતું જ નહીં મારું બેટું આટલામાં તો. તું તારે જો પાવ ને કાંઈ પાવડો છોડ દે પાવ
ઉભા રહો, ચેડે બેડે જોવું યાર, ચેડે બેડે.
ઓલા યાર ઉભા થા તો ઊંઘી જો યાર, એ તો
નકર યાર પાવ
ના
આવશે ને તો આપણને દેખા.
અલા યાર પાવડો છોડતું તું યાર, પાવડો છોડતે વિચાર ના કરાય
પણ આ એ બીવડા પાહા
ના ના
તો.
બોલજો.
યાર, બીવાનું નહીં. હવે અમે આયા એટલે કશું વાંધો નહીં, ઊંઘો, ટેન્શન ના લો.
ના લે યાર તો. હા એમ પા.
એટલે મારો બેટો અવાજ કેમ આવે? એટલે આવ્યું લે, એ ભૂત આવ્યું લે, એ ભૂત આવ્યું. એટલે આ લાકડીઓ લાવો લે, લાકડીઓ. લે, આપણા લાકડા દોડેલા દોડો લે.
No, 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 no.
બસ બસ, એ ઉભા રહો, ઉભા રહો, હવે જતું રહ્યું, જતું રહ્યું.
લા બધા તો લાકડી મૂકીને લાય, હું દસ ઉભા લઈને આયા.
એટલે પણ મેં યાર
ના ના, સાચી વાત નતો કહેતો યાર તમને યાર ભૂત છે યાર, નતો કહેતો હું
લે તમારો
સાચી,
તો
અસલી હું ભૂતો
આ તો અસલીનું નીકળ્યું યાર.
યાર નતો કહેતો
સાચી
લા પણ તમે તો
તાન તમે નતા
વાત તમારી
બીવાઈ ગયા.
મોનતા યાર, તાન તમે દોડ્યા પછી કે આટલા ચાર જણા હતા, પેલું ભૂત હતું યાર.
સાચી વાત. પણ આજ યાર આજ આજ એને આજ મેલવું નહીં એને આજ.
એ યાર મને ખબર હતી આવશે યાર. ના ના, આપણે પકડીએ, પણ આપણે બીવરાય એટલે આપણે પકડવું તો પડશે જ ને,
મને આકન બીવડાયા.
સાચી વાત.
પકડવું તો પડશે યાર.
પકડવું તો ફાઇનલ છે એને.
હું તો ચપ્પલ લેવાય નહીં ઉભો રહ્યો જોઈ યાર, તમે
આ મારા
અલે અમે જ નહીં બીવા પડે તો
કઈ નહીં ચપ્પલ
બૂટ લેવા નહીં
યાર
લીધા ને.
પડ્યો.
એટલે હું તો યાર લાકડી લે
ડાયરેક્ટ તમે યાર બોકા પડવા માંડ્યા યાર.
આ ચપ્પલ જો, આ આ કોટામાં હું દોડ્યો.
તાની યાર ક્ષેત્રમાં ઊંઘવું પડે.
તમારે યાર પકડવાનો હતું યાર, તમે હાનતે નહીં યાર.
એટલે યાર મને તો યાર લાકડી નથી કીધી યાર, તમે યાર લાકડી લાવો, લાકડી લાવવા નથી યાર, તમને નથી કીધું
એટલે
લા મને તો
મેં યાર,
યાર
પકડ્યો તો.
તો તમને કીધું તું યાર મેં.
લે તમે બોકા પાડી દે તો અમે ઉપર થયા.
એટલે હેડો તાની પકડવું તો પડશે.
હેડો તાન પકડવું તો પડશે
હેડો તાની
તમે મને તો જો પકડ્યો તો એને.
જ ને એને યાર.
ચાલુ કર. એ હવે હોય કન ખાટલો ચોકન પડે.
આજ તો એને પાડ્યા વગર ના છોડું, પકડી તો મારું.
ના ના યાર,
એ નાટક કરી.
હેડો આટલે જતું, આટલામાં ચોકન જતું. મારો લાકડી લઈને ઉભારો હવે યાર.
જો લે હારું
નહીં આટલામાં તો દેખાય છે યાર, જો વાયકન તું યાર મેં વાય જોયું
લા મને તો કોટા ડબ્બો વાગ્યા. હા
ચો જીવ લે એનું ચો જીવ ખાલી બતાવજે મને.
તું યાર.
ખારું બતાવો તમે યાર, બતાવો ખાલી.
એ તો યાર પેલા પેલા દોડતા હતા ને, હવે યાર અરે સુધી યાર હવે તો હજુ તો હજુ કરી ગયા
લા મારું બેટું હું એની જો કરે તમે.
એક લાકડી લાકડીમાં નાખવાની હતી આઈ
એટલે એ તો એમ કહો લાકડી નથી નકર આ લાકડી ભીગી એના સૂતરા કાઢી
તમે યાર. પેલા તો દોડતા હતા યાર.
ના
નાખો હું.
તો આડી યાર આ લાકડી તો આવી આવી બધી ગોઠાળી ગોઠાળી લાકડી લાવતા હું કોમની યાર નાહી ગયું ને તાર.
તમે લાકડી મૂકીને ના આયા છો આડો. લા અમે લાકડી લઈને દોડ્યા તા.
આ તો પાછા બોખા જાડો કરતા હતા, શું પટીઓ મારી ગયું મમ્મી યાર.
તમે યાર તમે યાર માણસો જેવા તમે યાર, તમે તમારી બાજુ લાકડી પડી હતી, તમે લીધી નહીં, ચોરી
ના ના યાર તમે પટીઓ
લા
નહીં, અને ચેરે ચેરે રહીને પછી તમે બખાડા કરો યાર.
મારી યાર. એટલે મેં કીધું યાર લાકડી લાવો, લાકડી લાવો, ભગવાન તમે ના કરો યાર પાછો.
પણ મેં તો મને તો પકડ્યો તો એને.
તો લો ઊંઘી હેડો,
લા
સારું હેડો તાન, આજ તો પકડવું તો પડશે જ એના.
આપણે ઊંઘીએ હવે. હા તમે મારી જોડે જ ઊંઘો.
એ એ ખાલી ખાલી ઊંધી આપણી આવે તો
ના આવા દો
હા હા, આખું ખુલ્લી રાખો ખાલી, એમને ઊંઘવાનું આપણે.
પકડી. વાંખો ખુલ્લી રાખો.
એને, ખાલી આવા દો. જો એક જ ધોકે ભેગું ના મહિના નાખું તો મારું નામ કશું બંધ હતા.
આપણે ખાલી ખાલી લાકડીઓ નીકળી છે.
ખાલી ખાલી હાથમાં મૂકો. ના બેસું આવું ફરાટો
સારું આવ્યું એવું જ લાગે છે યાર, અવાજ આવી ગયો. મારું ખાટલું અધર કરાય.
અલે મારો બેટો પકડી પકડી લ્યા, પકડી.
પકડો
અલે આ શું છે?
ઉભારો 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 ઉભારો
વારો વારો વારો, આ ભૂત નહીં, ભૂત નહીં, વારો ભૂત નહીં, ભૂત નહીં, ભૂત નહીં, ભૂત નહીં, વારો વારો
લચ્ચું છે.
ઉભારો ઉભારો ઉભારો.
યાર, વારો વારો વારો. દોઢસો ની, દોઢસો ની, દોઢસો ની. તમે યાર ડાયરેક્ટ પટ્ટીઓ મારવા વાળી ના કરો.
દોઢસો ને કોણ છે દેખવા દો.
સોળસો ની, સોળસો ની હાલો વારો. કયો સાહેબ? સોળસો ની, સોળસો ની ને સોળસો ની.
લે
વારો વારો સોળો વાને હવે
લે આ ઉભારો ઉભારો, માર લાકડી ઉભારો ઉભારો.
એ ચું છે લે
ઓછી ગયા.
લે ચું છે લે રહ્યો.
સોળસો ની વારો વારો, એને બોધો કરો.
બરોબર. લે આ તો પેલા એમનો છોકરો
વારો વારો નાઈ જા ના બોધો કરો ખાટલા બોધો, મારા હારા ખાટલા બોધો કરો.
લા તો મેઠું છોકરો હો.
બોકા ના કરે હવે દીવાના, ચિંતા ના કરી તું. લાકડી પકડો, લાકડી પકડો તમે. અરે બોધો હાલો તો બોકા ના પડે, ખબર પડી ગઈ મને.
હો
તું મારા કોકને બીવડાવે તને ખબર નહીં પડતી? કોકને કોકને બીવડાવે, છોકરો ચમકી જાય તો કોણ હતું? હે, ખબર નહીં પડતી?
હે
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 કોકના
કોકને પેલો અમારે
હે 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 હે
છોકરા, હે કોકના છોકરા ચમકા.
બસ બસ, મારશો મારશો ને, ઉભા રહો.
હા, ભાખરી ખોલી છે. ભોળે ભોળે
મને બોધો કરવાનો બોધો.
હે હે
બરાબર તમે સોળસો નહીં ને સોળસો નહીં
બારો
ભોળે,
હે
બોધી નાખો એને,
એની ને એની ઓઢણી.
તને ખબર નહીં પડતી? તું કોકને મારી નાખે તો જાવ અમાર
એને બોધી નો
મારી ભાખરી ખોલ નાખી.
ચક્કરની ઉડાયા
હે
તાર તું શું કોક મરી જાય એનું શું અમાર?
તો યાર.
બેઠું જવા જાવ કશું.
પેલો છોકરો બેન મરી જાય તું તું પૈસા તું હે
હે
હે હે હે હજો હજો એને હજો
ખબર નહીં પડતી તું? હે આગળ આગળ તમે આગળ તમે તો માઈક
ના ના ના
હજો તમે રહ્યા દો,
નાખો તો
ના, મરી જાય.
રહ્યા દો. હે
આકા તો
લા મરી જાય છોકરું.
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
ખબર નહીં પડતી? હે
લા મારશો નહીં, મારશો નહીં.
હા હા મહિને
યાદ યાદ તમે મારશો નહીં ને.
લા
બની પડતી હોય તને. બસ બસ, મારશો નહીં.
ટોકો લાવ ને, ટોકો લાવો.
લે, ખબર નહીં પડતી?
બારો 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 તમે.
લે, એ મરી જા.
લે લે આ મરી, લે મરી જા, લે લે મરી જા.
બીવડા લે. હે, તને ખબર નહીં પડતી?
પકડો પકડો, ભારો ભારો, લે ભારો ભારો ભારો.
તું કોકને બીવડાવા આવે? આગળ આગળ
લે ખાટો બાકી જા.
યા એ ખાટલા નંગત આવે આરો, ખાટલા નંગત આવો.
છોડજે તું.
ભારો ભારો
હે, તું કોને
બારો બારો.
ભારો,
બીવડા?
લે
એને હવે બેહાડો,
હે, તું કોને બીવડા?
આમ રહ્યા દો દસ ઉભા રહ્યા દો, રહ્યા દો,
એને હવે બેહાડો.
તું કોને બીવડા બીવડા માર નાખે, ખબર નહીં પડતી?
બે બે દો
ઉભા રહીને બેહાડો, એને પૂછી ઉભા રહીને.
હે, બોલે,
હા હા, મારા કાકો કહેતા
મને મને એવું
દસ ઉભા રહ્યા દો. અલે દસ ઉભા રહેવા દો કે યાર તમે આ છોકરો
કે બુદ્ધિ કોઈની બેવાતું ના, લોકો બીવાઈ ગયા.
ભારો ભારો, તમે રહ્યા દો, તમે રહ્યા દો.
યાર મેં તો જેમ છોકરો મરી બરી જાય તો હમણાં ખોટો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે વખાણ ના કરો એને. એને હવે ને ઉભા રહો તમે યાર, શાંતિ રાખો, હું કરું એ.
તું કોકને બીવડા ખબર નહીં પડતી? હજી હજી બીવડા ઓ પડાઈ જ નાખીએ
શું કરે તો ઉભા પટાઈ નાખો, આપણે
એ
પૂરો.
પટાઈ નાખો, બોલો.
ના
પડાઈ નાખો,
ના ના,
ના ના,
ના પેલા
લા
પટાઈ નાખે પછી તો તાની યાર,
મેં
પટાઈ નાખો ને.
પછી યાર
કેસ થઈ ગયા આપણા ઉપર યાર ખબર.
લા કેસ થઈ ગયા.
લા એ તો સમજ્યા પછી તો.
એટલે
લા
લા હે
એ દસ ઉભા, એટલે આલ્યા
મરી જા, મરી જા,
દસુબા,
મરી ગયા.
તમે ઉભા રહો.
અલ્યા યાર તમે એટલે રહેવા દો,
લા પાડવા દો એને, પાડવા દો, મારે તો પાર આવે એનો.
લા દસુબા,
એટલે જવા દો, લે એટલે જા જવા દો યાર તમે
એને ખબર નહીં પડતી હોય યાર, પણ
હે, ખબર નહીં પડતી?
રહેવા દો, જવા દો.
એ એ એ અમે બધું લે પેલું
પણ યાર રવા દે યાર. પેલો મારો છોકરો ચો ચમકી ગયો ખબર છે?
તું અડધી અડધી રાતે
ચમકી ગયો.
તમે જપો, તમે જપો, હું કરું છું, તમે જપો
કોકને બીવડાવવા આવે?
એ અરે
યાર.
તમે જમી જો શીખર.
મરી બરી જાય તો
ના ના ના, ઉભા ઉભા રહો. એને ને એને હે ને આ રહ્યો, આ જોન પાહો ઉભા રહો તમે યાર, ઉભા રહો, ઉભા રહીને
અડધી રાતે કોઈને ઊંઘવા નહીં દેતો.
હે
પૂછીએ આપણે. તમે હોંતી રાખો યાર, તમે યાર મને યાર એના ચડાવવાનો બધાને ફોટાય પાહો. તું તમારે તો કે તાર કાકા તને મોકલે તો ને બોલ.
ઓય
એ તો મને ખબર હોય કાકા મોકલે,
ઉભા રહો, ઉભા રહો તમે, તાને રહેવા.
મારા કાકા મને શીખર મોકલો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મને ખબર હોય, મને ખબર હોય કાકા જ મોકલે ને. બહુ ના છોડશો, બહુ ના છોડશો એને, બહુ ના છોડો, બહુ ના
એ વાગી જા, વાગી જા,
કોકના છોકરા
છોડો.
વાગી જા,
બીવડાવે
વાગી રે, વાગી રે, બહુ ના.
વાગી જા, વાગી જા, લે વાગી જા, લે
હે? હટી જજો, હટી જો તમે,
ના ના, ધપો કે યાર, તમે
વાગી
તમે સોર
ધપો યાર.
લે બેઠું આ
મેલજો ખાલી. હે
ના યાર, તમે ધપો યાર.
દસ લે પેલો બેઠું પર દળે પછી લે.
એટલે ધપો કે આ તો ટૂંપો આલી દે.
સોર મેલજો તમે ખાલી.
ભાઈ દોડવા વાળી છે ભાઈ, દોડી જા.
હે
ના ના,
એ પણ આઠો બસ જતો રે ભાઈ, ધપો ધપો.
લે તમે યાર, તમે યાર, તમે મહેમાન, તમે ખોટો જવા દીધો યાર.
ના યાર, તમને ખબર ના પડે યાર. તો યાર તમને ખબર ના પડે, તમે તો માર નાખો કરો યાર, આપણે ના મરાય.
એ દસુબા નું થયું. લે દસુબા, મને વાગી ગયું.
તો પડ્યા તા ને તાન ઊંઘમાં છે તારી ત્યાં.
મને
એ મને ખબર છે ઊંઘવા હે. પાટ પાકડી બાગડી છૂટી જજો તાન બસ તાન. તમને કીધું યાર.
લા એ તો ના મરાય.
તો ઊભો રે.
મારું બેટું પેલો જતો રહ્યો ને મારીશ.
ચો જો લે રહ્યો.
એ તો નાહી ગયો. બે હોય ભાઈ, હવે વાત કરવી પડશે.
લે જો લે.
એટલે બેહો તમે દસ.
બે તમે જોવો યાર, હવાર વાત કરવી પડશે.
લે સોરો નતો એને તો પૂરો કરી નાખો હું અલી અલી મત.
ના ના યાર, હીરો યાર નાહી ગયો તારી યાર, મેં સોળાઈ નાખ્યું એને દોડાવ્યું યાર. મેં દોડતું હવે ને મરી જાય એમ.
લે તમે જોઈ ગયા તા વાનું.
અને યાર ભારો ભારો, હું તમને કહેતો જો એ ચમમાં બોલ્યા ખબર છે, મેં એને શેડું તો નાખ્યું ને તારી, એટલે એને છોકરાને આવું ભૂત બનાવીને મોકલે ચમ કે મને ખબર હતી એ મોકલશે જ આજ.
આ રીતના કોકના છોકરા મહિના નાખો તો શું કરવાનું?
અને મને ખબર નથી કે આવું ભૂત છે ને મારો પાવડર લગાઈને આવ્યો.
કાલ તો એમની તો મેથું બની વાત.
કાલ મેઠુજી નહીં ને બે બે ની વાત છે એની કાલ તો.
કાલ તો એ બીબીને
કાલ કાલ મેથુજીના ઘેરે જ જવું આપણે.
એ જ તાણે બસ આપણે એ જ કરવાનું છે, બીજું કોઈ જ નહીં કરવું.
કાલ જાવું જ પડશે.
અહીંયા ઘેર જાઓ.
કાલ મેથુજી નહીં મારું ને.
ના ના યાર આપણે મારાય નહીં, એ
ના મા
માર મરાય નહીં આપણે.
મને ખબર હતી કે મને ખબર હતી મોકલવાના હતા.
આ તો તમે બચાવી દીધો ને કોઈ મને પટાઈ નાખતો.
લો તાન તમે ઘેર જો હડો તાન.
હા તાન લો તાન.
લો આવજો હેડો.
માર કાકો કહેતા
લો બાય
લેડો દસુભા આપણે.
કે ભૂતથી કોઈની બીવાથી ના બીવાય.
બોલી નહીં, તમે પીવો કે ના પીવો
આવજો.
આવજો.
કશું નહીં, આવજો. લો
દસુભા હેડો તાન આપણે જઈએ.
આવજો.
હેડો હેડો હવે
અને મારા છોકરાને મોકલજો પેલા.
મારો ધોકો તો ગયો, મારો ધોકો.
દસુભા હેડો. ધોકા બોકા લઈ લો, ચપ્પલ બપ્પલ પહેરી લો.
એ વાત ધોકા લઈ જાઓ તમારા
લા આ આ દોસ્તી મેં રસ્તામાંથી ઉઠાઈ નાખ.
પ્લાન પ્લાન મોકલજો યાર.
હેલો.
એ પ્લાન મોકલજો અમારે દસુભા, તો મોકલજો તમે યાર.
લો તાન મહેમાન.
હા એ તો
એ તો મેલો આજ હોઈ ગયા.
યાર મેલવા આવજો ખાલી યાર.
હું મેલવા આવું
તમે યાર જોજો.
ના ના
સારું.
સારું તાન લો આવજો.
રોવા નહીં, એ તો જોશે તો
એ તો કહી દે
એ
આપણે મેલવા આવશો.
ખાલી.
એ એ હારું હેડો.
લો તાન ઊંઘો તાન હવે હો.
એ હા
ના ના આપણે.
યાર, હવે મારું હારું ભૂત પાછું ના આવે, હું કહો તો મને શાંતિથી.
અયા તાઈ ઓમની તો હું નાટકમાં નાટકમાં મને તો જોઈ નાખ્યો. મારી કાકાને કેવું પડશે કે કાકા હું પકડી ગયો ને અમને મને જોઈ નાખ્યો. કોઈ નહીં, હવે પડવા દો, બદલો પાછો લઈશ ભરો, પણ અભિયાન મને ઘરે જ હુઈ જવા દો. મારું બેટું બોડે બોડે દીધું છે, હોય જોઈ નાખ્યો.